ટી ટ્વેન્ટી ફોર ન્યુઝ ગુજરાત ગુજરાતમાં દારૂ બંધી છે જેથી દારૂને લાવવા માટે બુટલેગરો અવનવી તરકીબોની સાથે રસ્તા અપનાવતા હોય છે ત્યારે હવે ટ્રેન અને રોડ મારફતે દારૂની હેરાફેરી પર નજર રાખવામાં આવી રહી હોવાથી બુટલેગરોએ મધ દરિયે ચાલતી રોરો ફેરી સર્વિસમાં દારૂની હેરાફેરી કરતા હોય તે રીતે થોડો નહીં પણ અધત કહી શકાય તેટલો ઓગણીસ લાખની કિંમતનો અઢાર બોટલ દારૂ ઝડપી લીધો છે

દારૂ ઝડપી લેવામાં આવ્યો હતો બે આરોપી ઝડપાયા છે જેમાં હુસેન મહેબુબ નદાફ અને હીરાલાલ બાશા નડાફ નામના બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે બંને આરોપીઓના ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે દારૂને જથ્થો વિરાર મુંબઈ મહારાષ્ટ્ર થી મોકલવામાં આવ્યો છે દારૂનો જથ્થો ગીર સોમનાથ વેરાવળ ખાતે મોકલવાનો હતો આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો પી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત